બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ગઈકાલે લાઇટ સપ્લાય નથી, અંધારપટ હતો, એટલે કાલે કીર્તન થઈ શક્યું નથી, તો ક્ષમા કરજો. જીવન પ્રાણ જમુનેશ પિયુને એવો નિસ ઉર પર રાખું, વાટે ને ઘાટે વિસારું નહીં વાલાને, અગણિત ગુણ નહીં લેખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. સૂતાને બેઠા સંભારું રે સાયબા, અગણિત ગુણ નહીં લેખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. ઘર આંગણીએ ઉચારું આનંદ શું, સમના અંતરમાં પેખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. સેવા કરું શ્રી જમુનેશ પિયુની, સેવા કરું, સેવા કરું શ્રી જમુનેશ પિયુની, સિંગાર ધરી મન હરખું પિયુને, જીવન પ્રાણ જમુનેશ. ભાવે શું ભોજન કરાવું ભુવનપતિ, આરોગાવીને ચાખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. પલંગે પોઢાડું રજપતિ વાલાને, સજ્યા સવારીને રાખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ, જીવન પ્રાણ જમુનેશ પિયુને, એવો નિસ ઉર પર રાખું. ગોપી પ્રિયા શ્રી ગોપેન્દ્ર સુવનને, ગોપી પ્રિયા શ્રી ગોપેન્દ્ર સુવનને, નેણા નેણા ભરી ભરી નીરખું પિયુને, જીવન પ્રાણ જમુનેશ. નેણા નેણા ભરી ભરી નીરખું પિયુને, જીવન પ્રાણ જમુનેશ, જીવન પ્રાણ જમુનેશ પિયુને, એવો નિસ ઉર પર રાખું. જીવન પ્રાણ જમુનેશ પિયુને, એવો નિસ ઉર પર રાખું, એવો નિસ ઉર પર રાખું, એવો નિસ ઉર પર રાખું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.